મારું આલેલું અને મારું કરેલું તમે એના ઉપર તમે કહેવા કે અભિમાન કરો એ ખોટું છે. મારા શબ્દ પર, મારું શબ્દ, મારા વિચારો પર તમે ચાલેલા અને અભિમાન કરો એ ખોટું છે. સાચી વાત કે ખોટી વાત? આજ અહીં બેહીન તમને બે વાર અઢી વાર શીખવા મળ્યું, બે વાર આનંદ કરવા મળ્યો અને આ રીતના આમ થાય, આ રીતના આમ થાય, તો અભિમાન કહેવાય? અભિમાન કહેવાય ને? તો બે વર્ષ પછી તમે ના જ આયા હોત તો તમને કોણ બોલાવવા આવતું? હે, કોઈ બોલાવવા આવતું? અત્યારે કોને કોણ ઓળખતું? હે? તો આવું કામ ના કરો, મને દુઃખ થાય છે માતાને. તમને ના ખબર પડે પણ માતા તમારી પર નજર છે મારી. તમે એમ જાણતા છો નહીં ખબર પડતી હોય, અને તમે એમ જો ને કે હું સૂચના કોઈને આલતી નહીં ભાઈ, મેં સૂચના આજ સુધી કોઈને આલી નહીં, મેં સપનામાં જઈને કોઈને કીધું નહીં કે આવું થાય એમ. એ તો પોતપોતાને વાતો બનાવી, પોતપોતાના મોઢાની વાતો બનાવીને ચર્ચા કરે છે. બાકી ઓરિજિનલ આ બેઠી બેવું હોય જોવું હોય જોઈ લો. ઓઠે જઈને વાતો નહીં કરવાની, આમ ખુલ્લે આમ બેહવાનો અને ખુલ્લે આમ ચર્ચા કરી લેવાની, તો જ માતા બરાબર. વાત સાચી ખોટી? બરાબર છે. એટલે કોઈને ગેરમાર્ગે દોરવાનો ના હોય, કોઈને ગેરમાર્ગે અને ખોટી સલાહ સૂચન નહીં આલવાની. હું દરેક દીકરાઓ દીકરીઓને સૂચના છે મારી આજ મહાશિવરાત્રીની, એટલું સમજી લેજો. મારા ભગવાનને સાક્ષી રાખીને આજે વાત કરો છો, બરાબર છે? પછી કહેતા નહીં કે હું થયું એ તમે જાણો, તમારો ધર્મ કરમ જાણે. વાત સાચી ખોટી? એટલે કહું છું અહીં તમે આયા, તમને જેટલું કામ હુંપ્યું, જેટલું તમે સેવા કરી, જેટલું તમે આનંદ કર્યો, મોજ કર્યો, એ તમારા લેખે છે, તમારે ફાળે છે. સેવા કરવા માટે તો આજ મનુષ્ય તડપે છે. સેવા કરવા માટે સ્પેશિયલ અહીંથી હજારો કિલોમીટર દૂર જાય છે, તો સેવા નસીબમાં નહીં હોતી. વિચાર કરો, અને તમને નજીક સેવા મળી એનો કદર નહીં, એની ભોન નહીં. બોલો કેટલી ફરક છે તમારા વિચારોમાં? કેટલા ફરક છે? કેટલા ફરક છે ભાઈ? તમારા વિચારોમાં કેટલો ફરક છે? તમને સેવા મળી, જે સેવા મળી, દરેક સેવકને એક ભાઈ બહેન દીકરા તરીકે, એક પરિવાર તરીકે આ રહેવાનો આનંદ છે આ દરબારમાં. તો એકબીજાને ટોટિયા ખેંચવાનું ના હોય, એકબીજાનું કામ લઈ લીધું, એકબીજાના હાથમાંથી કામ લઈ લેવાનું. અરે હું કરો છું, તમે બેહો, હું કરો છું, મને સેવા કરવા દો, આજે મને આનંદ થઈ ગયો છે. એનું નામ પ્રેમ ભાવ કહેવાય. એકબીજાની ખોદી નખોદિયાન, ગોદાખોર, ખોડાખોર આ ના કરો. તમે ગાદી પર આવો છો તો ગાદીનો નિયમ તો ખબર હોવો જોઈએ, તમને સૂચનાઓ ખબર હોવી જોઈએ. ગાદીના તમારા પર ગુના પડે છે, અપરાધ થાય છે, તમને ખબર નહીં હજુ. કા તમારા કોઈ નડવાવાળા દેવ તમને ગુના કરાવે છે એટલી ખબર પડે મને.
બરાબર ચેક કરી લેજો. તમે એમ જાણતા હશો ને, પણ તમારા પોતાના જ ચડી બેઠા છે તમને, અને મારાથી દૂર કરશે એટલું યાદ રાખજો. હજુ તમને ખબર નહીં એટલે યાદ રાખજો કે માં અહીંયા જ રાખજે, બાકી જો ગુના કરાય તો અમે ખોવાઈ જાઓ. બરાબર છે ને? એટલે કહું છું કે દરેક દીકરાઓને એ જ સૂચના છે, મારી સેવકોને સૂચના છે કે આ જે આનંદ છે એવો આનંદ કઈ જગ્યાએ નહીં હોતો. એકબીજાને મન દુઃખ થાય છે હું જાણો છું, સમજી લો, પણ જેને તમારા નસીબમાં જેટલું એટલું કરી લો. તમારા નસીબમાં જેટલી સેવા હોય એટલી. હું તો ભાવિક ભક્તોને કહું છું કે તમે પણ સેવા કરી લો. એવું નહીં તમે પરાયા છો, મારા પોતાના જ છો, તમે મારા હરખા જ છો. આખી દુનિયા લાખો કરોડોની સંખ્યા મારી પોતાની છે, સમજી લો. મારા માટે બધા સમાન છે, એક હરખા છે. અને મારા માટે આ ગાદી ઉપર કોઈ મેન નથી, સમજી લો. મેન ખાલી મારો દીકરો છે. મેન મેં એને બનાવ્યો છે, સમજી લેજો. અહીં મેન કોઈ નથી. દેખાય છે કોઈ મેન? મેન હોય તો આવી જાઓ. છે કોઈ મેન? મેન ખાલી મારાને જ બનાવ્યો છે, જે મેં એને પસંદ કર્યો છે એને મેં મેન બનાવ્યો છે. એટલે અહીં કોઈ મારા માટે દરેક દીકરા દીકરીઓ હરખા છે, એક સમાન છે, મારા માટે દરિયા સમાન છે. એટલે એ મગજમાંથી કાઢી નાખજો. આજ સ્પષ્ટ કરો છો. વત્તા મારા નામથી જે કંઈ બોલ બોલો છો, અને એક જ માતા છે, બે માતા છે, હું એક જ છું. હું કઈ જવાની છું નહીં જવાની મને ખબર છે. હું કોઈના જોડે જતી નહીં કામ સિવાય. જાઉં છું ભાઈ, જાઉં છું સેવકો, કોઈના જોડે જાઉં છું? હું શું કામ જાઉં? નવરી છું? એ તો મારી ઈચ્છા પ્રેમ ભાવે તો જાઉં, બાકી ના એ જાઉં. બરાબર? તે એવું મારા નામથી ખોટું ચડ નહીં તમારે આવું કામ કરવાનું ગોડાઓ. તમને ખરેખર કલંક લાગવી જોઈએ કે મારી માને દુઃખ થશે, આ તો હું બોલીશ તો મારી જુબાન કપાઈ જશે, મારી જીભ લટકી જવી જોઈએ આવું બોલું તો થાય ને એવું. એટલે આવું ના કરો, અપરાધ ના કરો તો સારું છે. બાકી તમારા માથે અભિમાન ચડ્યો છે, મેં ખુદ માતાએ જોયો છે. જો તમે તે દાડા ભારી જશો ને તે દાડા તમારે પગ તરફથી ચંપલ ખાઈ જકા પછી જગ્યા કરશે, હજુ તમને ખબર નહીં. અને આ બધું થાય છે ને વિધિના વિધાનથી થાય છે, વિધિના લેખથી થાય છે. એમાં લેખ મેખ મારાવાળા તમે હોય તો મારી જાઓ, લો આ બેઠી આઈ જાઓ, મારી જાઓ. જોવું હોય તો તમારી તાકાત હોય તો સુધી મારી જાઓ. જો હું માતા આગળ ના કરું છું, મારી જાઓ, લો થાય. વિધિના લેખથી થાય છે આ તમારા દુઃખ સુખ, દરેકના કર્મ, જે દરેકના કર્મ ખોટા આ તે બધું વિધિના લેખથી થાય છે. સુખ પણ એના લેખથી જ આવે છે.
કોઈને બોલ્યું, કોઈને ના ગમ્યું, કોઈને બોલ્યું, કોઈને ના ગમ્યું, કોઈને ગમ્યું તો કોઈને બોલ્યું ના, આવું બધું સંસાર ચાલે છે. ચાલે છે ને? કોઈનું આલેલું મેલેલું કોઈ તો ગમ્યું ના, કદાચ આલેલું મેલેલું કોઈને ગમી ગયું, કદાચ કોઈને નહીં ગમતું, આ બધું ચાલે છે. ચાલે છે ને? એક નોર્મલ નાની નાની બાબતોમાં સંસાર ચાલે છે ભાઈ, કે બધા ઘરે કંઈક નાની નાની બાબતોમાં સવારે ઉઠે એટલે કોમ ને કોમની ટેન્શન, કોમની ચિંતા, કોમની ચિંતા થાય છે ને ભાઈ, કોમની ચિંતા છે ને કે ભાઈ કોમ શું કરશું, હવે શું કરવાનું, શું નહીં કરવાનું. એક નોર્મલ કોમની ચિંતાના ચિંતામાં તમારા ઝઘડા થાય છે. થાય છે કે નહીં થતા? નોર્મલ કોમની ચિંતામાં. અને કોમ કોમ જેવું.